કાયદામાં રહેશે, કાયદામાં રહેશે.
સાહેબ, હવે સુંદરમનગર લઈ જઈએ. અંગત અદાલતમાં જે હુમલો કરવામાં આવ્યો હતો અને તેને લઈ અને જે રીતે અત્યારે સાત જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમાંથી એક સગીર આરોપી છે, અન્ય જે આરોપીઓ છે તેને લઈ અને પોલીસ અત્યારે ઘટના સ્થળે જ્યાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, માથાકૂટ હતી, ત્યાં લઈ જવામાં આવશે. પરંતુ જે રીતે હુમલા થયા બાદ પોલીસે કાર્યવાહી કરી છે.
ત્રણ આરોપી છે.
ના ના, વધારે હશે. વન બાય વન લાવશે.
ચાર છે.
મનીષભાઈ, અહીં રાખી દો બેન, ચાલો.
સાહેબ, આને લાઈનમાં ઉભા રાખી દો, લાઈનમાં.
કાયદામાં રહેશે, કાયદામાં રહેશે.
સાહેબ,
હવે સુંદરમનગર લઈ જઈએ.
ગઈકાલે રાત્રે રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અજીત રેસિડેન્સી ખાતે એક રાયોટિંગનો બનાવ બનેલ છે, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી તથા આરોપી બંને સુંદરમનગરમાં પડોશમાં રહે છે અને તેમની જૂની અદાવતના કારણે અવારનવાર ઝઘડા ચાલતા હતા એવી હકીકત જણાવેલ છે. આ બાબતે રાત્રે ફરિયાદીના આરોપી એક સામાજિક પ્રસંગમાં રખિયાલ ખાતે ભેગા થયેલ, ત્યાં બોલાચાલી થયેલ હતી. એમ ત્યારબાદ આ આરોપી પક્ષ ભેગા મળી તલવાર અને છરી વડે ફરિયાદીના ઘરે હુમલો કરેલ અને તેમને નાની મોટી ઈજાઓ પહોંચાડેલ છે. આ બાબતે રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામના તમામ આરોપીઓને રાત્રે તાત્કાલિક ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે અને કાયદો અને વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન નથી, સ્થળ પર શાંતિ છે.